તમને જણાવી દઈએ કે દિવાળી પછી શરૂ થશે આ રાશિઓનો ગોલ્ડન ટાઈમ. શનિદેવ મહેરબાન થઈને આપશે બધું જ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવ કુંભ રાશિમાં વક્રી થવાના છે, જેના કારણે ચાર રાશિના લોકોને શુભ પરિણામ મળશે. આ લોકોને દરેક ક્ષેત્રે સફળતા મળશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને પરિણામ આપનાર અને ન્યાયના દેવતા માનવામાં આવે છે. જ્યારે શનિદેવ સમયાંતરે વક્રી અને માર્ગી થતા રહે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ જૂનમાં વક્રી થયા હતા અને જે હવે દિવાળી પછી ફરી સીધી ચાલ ચાલવાનું શરૂ કરશે. શનિદેવ તેમની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં માર્ગી ગતિમાં આગળ વધશે, જેના કારણે અમુક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. સાથે જ આ રાશિના જાતકોની સંપત્તિમાં પણ ઘણો વધારો થઈ શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે આ ચાર રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર 1, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે તમે ભાગ્યશાળી રહેશો. તમારે ઘણી મુસાફરી કરવી પડી શકે છે. કારકિર્દીની દૃષ્ટિએ આ સમયગાળો તમારા માટે ખૂબ જ શાનદાર સાબિત થઈ શકે છે. તમે ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. જેઓ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળી શકે છે. પરિવારમાં અચાનક ધન લાભ થવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમારી નોકરી પૂરી થવાની સાથે પગારમાં વધારો થવાની સંભાવના છે. મિથુન રાશિના લોકો, તમારા મનમાં એક પ્રકારની મૂંઝવણ રહેશે, પરંતુ જો તમે સખત મહેનત કરશો તો તમને આવકના નવા સ્ત્રોત મળશે. તમારા વ્યવસાયમાં ઘણી સફળતા મળશે. ભાગ ખૂબ જ વધારે રહેશે. જો તમે તમારા સ્વભાવને હળવો રાખો અને કોઈ પણ કારણ વગર ગુસ્સે થશો નહીં.
તો આ મહિને તમારા પરિવારમાં કોઈ પૂજા અથવા શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. નંબર 2, મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે શનિની માર્ગી ગતિ અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે તમારી રાશિથી ધન અને વાણીની દિશામાં શનિદેવ માર્ગી થવાના છે. તેથી આ સમયે તમને અટવાયેલા પૈસા મળી શકે છે. તમને નવી નોકરી પણ મળી શકે છે. તમને નાણાકીય મોરચે સફળતા મળશે. તમે ભારે નાણાકીય લાભ મેળવી શકો છો, તેમજ ઉચ્ચ સફળતા અને પુરસ્કારો મેળવી શકે છે. ઉદ્યોગપતિઓને લોનના નાણાં મળી શકે છે. તમારો આત્મવિશ્વાસ વધશે, તેમજ કોમ્યુનિકેશન વધુ મજબૂત બનશે. આ ઉપરાંત શનિદેવ પણ મકર રાશિના સ્વામી છે. આથી શનિદેવ આ રાશિ પર વિશેષ કૃપાળુ બની રહેશે. આ લોકોને સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. આપણે નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનામાં શિવ સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે પ્રગતિ તરફ દોરી જશે. કરિયરમાં તમે દિલ અને દિમાગથી વધુ પૈસા કમાવવાનું વિચારશો અને આ દિશામાં પણ કામ કરશો અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. અને આ લોકો ભાગ્યે જ ભલે તેઓ આવેગજન્ય હોય કે બેદરકાર, તેમને દરેક નિર્ણયને કાળજીપૂર્વક વિચારવામાં મદદ કરે છે. અને મકર રાશિનો પોતાનો તારો છે, જે વ્યવસ્થિત વિચારસરણી બનાવે છે. મકર રાશિના લોકો વિશ્લેષણાત્મક, મજબૂત અને વ્યવહારુ હોય છે. તેમની પાસે ભૂલોમાંથી શીખવાની અને ઝડપથી અનુકૂલન કરવાની ક્ષમતા છે. અને મકર રાશિનો સમજદાર સ્વભાવ તેમને એવા લોકોનો પ્રિય બનાવે છે, જેઓ સમસ્યાઓનું નિરાકરણ લાવવાનું પસંદ કરે છે. નંબર 3, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવની સીધી ચાલ તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી ત્રીજા ભાવ પર પ્રત્યક્ષ થવાના છે. તેથી આ સમયે તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. તમે મોટી રકમ મેળવી શકો છો. તમારી ખુશીમાં પણ વધારો થશે. કારકિર્દીની દૃષ્ટિએ તમને તમારી મહેનતનું ફળ મળશે. આ સમયે તમને ભાઈ બહેનોનો સહયોગ મળશે, તેમજ આવકમાં વધારો થશે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. તેથી આ સમયે તમને કામ અને વ્યવસાયમાં મોટી સફળતા મળી શકે છે.
આ સમય દરમિયાન તમે નવા સંબંધો પણ બનાવશો. તમારી કારકિર્દીમાં નોકરીની નવી તકો આવશે, જે તમને સંતોષ આપશે. જે લોકો વેપારી વર્ગના છે, તેઓ આ સમયે સારો આર્થિક લાભ મેળવી શકે છે. તમે તમારા વ્યવસાયનો વિસ્તાર પણ કરી શકો છો. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા આ રાશિના લોકોને વિદેશ જવાની તક મળી શકે છે. આ ઉપરાંત આ સમયે તમારા પિતા સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. વધુ સારા જીવનસાથી પાસેથી સુમેળ રહેશે. વૈવાહિક જીવન ખુશહાલ રહેશે. તમારા રોકાણથી આ સમય દરમિયાન નફો થશે. આ સમય દરમિયાન તમને શેરબજારના સટ્ટા અને લોટરીમાંથી પણ લાભ મળી શકે છે. આ સાથે તમારી આવકમાં વધારો થશે. નંબર 4, મીન રાશિ. મીન રાશિવાળા લોકો, તમે કરિયરના ક્ષેત્રમાં પ્રગતિ કરી શકશો અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી પણ રાહત મેળવશો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વેપારી વર્ગના લોકો તેમની યોજનાઓ દ્વારા સારો નફો મેળવવામાં સફળ થશે અને નોકરી કરતા લોકોને પણ અધિકારીઓ અને સહકર્મીઓનો સહયોગ મળશે અને કાર્યસ્થળ પર તમારો પ્રભાવ વધશે, જેના કારણે તમને પુરસ્કાર પણ મળશે. આ સાથે આ રાશિના લોકો તમને કહી શકે છે કે તમે તમારા પ્રેમ જીવનમાં સકારાત્મક અને આધ્યાત્મિક પરિણામો જોશો અને તમારા પ્રેમ જીવનસાથી સાથે સુખદ ક્ષણો વિતાવશો અને પારિવારિક જીવનમાં શાંતિ અને ખુશી રહેશે અને તમને સારા સમાચાર સાંભળવા મળશે. પરિવારના કોઈ સભ્ય તરફથી શક્ય છે કે સમાજમાં તમારું માન વધશે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.